શીખવાની કોઈ ઉંમર હોતી નથી, કોઈ ઉંમર મોટી હોતી નથી શીખવા માટે. આ મારું પહેલું સૂત્ર છે. ને અત્યારે પણ એટલે જ હું 80 વર્ષની ઉંમરે પણ અત્યારે હું સ્વિમિંગ કરી રહી છું. મારું નામ છે બકુલાબેન પટેલ. મારી 80 પ્લસની ઉંમર છે ને હું સ્વિમિંગ, એથ્લેટિક્સ, યોગા, ટ્રાયથ્લોન બધું જ રમું છું. ને અત્યારે મેં સ્વિમિંગની અંદર 500 મેડલ્સ, સર્ટિફિકેટ્સ, એવોર્ડ લીધા છે.
બકુલાબેન, શરૂઆત જણાવો, ક્યાંથી તમે શરૂઆત કરી, કયું વર્ષ હતું અને કેવી રીતના ખ્યાલ આવ્યો?
જુઓ, આમ તો એવું કહેવાય કે દીકરીના દીકરાઓને હું સ્વિમિંગ શીખવવા માટે લઈ જતી હતી સાહેબની પાસે.
થોડા ઊંચાથી બોલો.
ત્યાં હું બેસી રહેતી ને એ લોકો સ્વિમિંગ કરતા. સ્વિમિંગ કરતાં કરતાં એ લોકો 12th થઈને જ્યારે બહાર નીકળી ગયા ને બહાર ભણવા જતા રહ્યા, ત્યાર પછી હું એકલી પડી તો હું શું કરું? એટલે પછી મેં કહ્યું કે મારે સ્પોર્ટ્સમાં જવું જોઈએ, હું ભણેલી તો છું નહીં એટલી બધું. એટલે મેં કહ્યું કે એવા કોઈક એની અંદર પડું પ્રવૃત્તિમાં કે જેથી મારી તબિયત પણ સારી રહી અને મને રમવાનું મળે. તો મેં એથ્લેટિક્સની શરૂઆત કરી. એથ્લેટિક્સમાં હું રમી, મેં મેડલ પણ લીધા. પછી થયું કે આ જમીન પરની રમત શું રમવાની, રમીએ તો એવી રમત રમીએ કે જમીનને હાથ પગ નહીં લાગે. એટલે પછી મેં સ્વિમિંગની શરૂઆત કરી. લગભગ 2002માં મેં શીખવાની શરૂઆત કરી. 2003માં શીખેલી બરાબર નહીં હતી, પણ ભાણભુજથી ભરૂચ 15 નોટિકલ માઇલ દરિયા નદીની અંદર 15 નોટિકલ માઇલ મેં સ્વિમિંગ કર્યું. ત્યારથી થોડો થોડો મારામાં કોન્ફિડન્સ આવ્યો અને રમવાની શરૂઆત 2005માં બેંગ્લોરથી નેશનલ રમી અને તેમાં મેં મેડલ મેળવ્યો. ને 2005થી કે અત્યાર સુધી કન્ટિન્યુ હું સ્વિમિંગ પણ કરું છું, હું ટ્રાયથ્લોન પણ રમું છું, દોડું છું, મેરેથોન પણ દોડું છું. ને અત્યારે પણ હું 5-7 કિલોમીટર દરરોજનું સવારમાં દોડી લઉં છું.
કેટલા દેશોમાં તમે રમી આવ્યા છો?
હું 16 કન્ટ્રીઓમાં રમી છું. એમાં અમેરિકામાં હું 3 વાર ગઈ છું. કેનેડા, એડમન્ટન, મોન્ટ્રિયલમાં હું 3 વાર ગઈ છું. પછી હું બીજી બધી કન્ટ્રીઓમાં રમી આવી છું અને ઇન્ટરનેશનલ મારી પાસે 8 મેડલ્સ છે.
હાલ અત્યારે ટોટલ મળીને કેટલા મેડલો છે તમારી પાસે?
હા, ટોટલ એ 500 મેડલ, ટ્રોફી, સર્ટિફિકેટ્સ બધું 500 મેડલ્સ છે મારી પાસે.
મેં સાંભળ્યું હતું પાણીથી તમને બીક પણ લાગે.
શું હતું એ?
મને વોટર ફોબિયા હતો, એટલે થોડો ટાઈમ પહેલાં શીખવા ગઈ ને ત્યારે તાપી નદીમાં થોડા દિવસ કર્યું, પણ મને બહુ ગભરામણ થઈ ને પછી મેં છોડી દીધું પાછું. મને અત્યારે પણ ફોબિયા તો છે જ, પણ હું મન મક્કમ કરીને હું સ્વિમિંગ કરી લઉં છું.
આ તમારા કરિયરની અંદર તમને એવો કોઈ પલ યાદ આવી ગયો હોય કે જેનાથી તમને એ પલ યાદગાર રહ્યો હોય, એવો કોઈ પલ?
એવો પલ તો જુઓ ને, હું આ ફોબિયા હોવાથી પણ હું જ્યારે એડમન્ટન રમવા ગઈ ને ત્યારે મારે બેની અંદર કરવાનું હતું. આપણા માટે દરિયો છે, ત્યાંનો બે છે. તો દરિયામાં જ્યારે ડાઈ મારીને ગઈ ત્યારે દરિયાની અંદર ઝીણી ઝીણી બરફની રજકણ બાજી ગયેલી હતી. હવે તે મને તો નહીં ખ્યાલ આવ્યો એવી રીતે, આપણે તો ડાઈ મારીને જતા રહ્યા, પણ મારા શરીરમાં લગભગ 101 મીટર ગયો હોઈશ ને મારા શરીરમાં મને ચચરવા લાગ્યું ને મારાથી સહન નહીં થયું, એટલે હું પાછી આવતી રહી. પછી મારી ફ્રેન્ડ બેઠેલી હતી, મારો મોટો દીકરો મારી સાથે આવેલો, તેને કહ્યું કે મમ્મી, ઇન્ડિયાની તું એક જ લેડી છે, તું પાછી જા, પાછી જા. મેં કહું પણ મને બહુ બીક લાગે છે ને મને બહુ શરીરમાં વાગે, ચચરે છે પેલો બરફ પડેલો તે. પછી એણે મને બહુ કહ્યું એટલે પછી હું તો પાછી સ્વિમિંગ કરવા જતી રહી. હવે તે સ્વિમિંગ એ જે હતું સી સ્વિમિંગ, એની અંદર મારા ગ્રુપની 60 લેડીસો હતી. હવે હું તો 50 મીટર આવી, પાછી 50 મીટર ગઈ ને પછી તો મેં બરાબર માર્યું, તો એકદમ યુઝ ટુ થઈ ગઈ, એટલે પછી મેં બરાબર માર્યું ને તેમાં 7 કિલોમીટર જેવું મારું સ્વિમિંગ હતું અને તેની અંદર હું 15મો નંબર આવી 60 લેડીઝમાં, અને તેમાં પણ મને મેડલ મળેલું, સર્ટિફિકેટ મળેલું.
બેન, 80 વર્ષના ઉંમરે તમારા અંદર આટલી તાજગી છે, લોકોને તમે શું મેસેજ આપશો?
લોકોને તો શું મેસેજ આપવાનો કે તમે આપણી સરકાર આપણને એટલી બધી મદદ કરે છે ને કે દરેક સ્ત્રીની અંદર કે દરેક વ્યક્તિની અંદર એટલો કોન્ફિડન્સ લાવો, એટલો કોન્ફિડન્સ લાવો કે પેલું કહે ને કે સ્ત્રી સશક્તિકરણ, એ લોકોનામાં સ્ત્રી સશક્તિકરણ પણ સ્ત્રીની અંદર આપણી જો સરકાર આપણને સપોર્ટ કરતી હોય તો આપણે તેને માટે તંદુરસ્તી રહેવી જોઈએ. આપણે સ્પોર્ટ્સ, હું સ્પોર્ટ્સ કરો એવું નથી કહેતી, સ્પોર્ટ્સમાં બધું જ આવી જાય છે. ગાયન, વાદન, નૃત્ય, સંગીત, ગમે તે કરો, આ બધું સ્પોર્ટ્સ છે. તો લેડીસોને તંદુરસ્ત રહેવા માટે કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવી જોઈએ, કારણ કે 50-55 વર્ષ પછી લગભગ બહેનો મોટે ભાગે ફ્રી થાય છે, થઈ જાય છે. તો એ ફ્રી સમયની અંદર પણ તમે નિવૃત્તિમય જીવનની અંદર પણ પ્રવૃત્તિ કરતા રહો, જેથી આપણે પણ તંદુરસ્ત રહીએ, આપણે આપણા મા બાપની પણ સેવા કરી શકીએ, બાળકોને પણ આપણે ગાઈડન્સ આપી શકીએ. એટલે પ્રવૃત્તિમય જીવન જીવવું જોઈએ, નિરોગી રહેવું જોઈએ, એ હું કહું છું.